તો આજે મેં સીએમ સાહેબ હારે વાત પણ કરી છે, એટલે આપણા વાંઢાઓ માટે કંઈક નવી યોજના લાવશે. તો વાંઢાઓને કંઈ ઉપાધિ જેવું નથી, નવી યોજના આવી જશે. તો એનો વિડીયો આ વિડીયોમાં આવી જશે. અને મારું સન્માન કર્યું ને મને જે ગિફ્ટ આપીને સાહેબે, જો આવે મારી માં લઈને, મેં કીધું ઠેલો લેતા આવો, હાલો લેતા આવો. જો ઠેલો લઈને આવે, ઠેલો પણ જોરદાર આપ્યો. આ મેન વસ્તુ આ હે, જે આ માર્કો માર્યો ને વીર ચેમ્પિયનશીપ આપ્યું જબલીનું. અને એમાંય પણ જોવો, એમાંય પણ માર્કો હે, જોવો. આપણે સત્યમેવ જયતેનો આવે એ થાય કે કામ હે ને આ ડિઝાઇન જોવો આમ જોરદાર કેમ પણ. તો રામ રામ બધા નથરાજ બધાને, કેમ બધા મજામાં? બધા મજામાં, હસતા ખેલતા એના રાજી હોય. એવું આજ મારે તમને એક વાત કહેવાની છે, બરોબર, કે હમણાં હું મુખ્યમંત્રી પાસે ગયો, સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ પાસે, અને મુલાકાત કરી, અમારું સન્માન કર્યું. અને ઘણા બધા લોકો મને એ કહેતા હતા કે ભાઈ એના વિડીયા નતા આવ્યા, તમે એના બોલ્યા એ, તમે એના જે કર્યું એના વિડીયા નથી. તો એનો વિડીયો આ વિડીયામાં આવે જશે. અને મારું સન્માન કર્યું ને મને જે ગિફ્ટ આપીને સાહેબે, સીએમ સાહેબે જે મને ગિફ્ટ આપીને, તો એ આપણે ખોલવાની છે. એ જે મેં નથી ખોલી, મેં જો કે જોઈ જાડી મોટી, પણ હજે ખોલી નથી. તો મેં કહ્યું તમારે બધા યારે ખોલા, તમારે બધા યારે શેર કરા, કામ આપ્યું, કેવી રીતે આપ્યું, પછી વિડીયો કેવી રીતના ઉતાર્યો, કેવી રીતના બોલ્યો, એ બધું હું તમને દેખાડા. અને ઘણા બધા લોકો એ મને મેસેજ કર્યા હતા, ઘણા એ મને પર્સનલ ફોન પર કર્યા અને ઘણા એ વોટ્સઅપમાં મેસેજ કર્યા, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યા કે ભાઈ તમે ગિફ્ટમાં કામ આપ્યું એ દેખાડો, કેવી રીતના આપ્યું એ દેખાડો. તો એ બધું આપણે આજે વાતો સીધું કરવાની છે, બરોબર. એને હારે જ સ્પેશિયલ વિડીયો બનાવ્યો મેં. તો આ બધું તમારે આ રીતે શેર ન કરા, તમને જ ન દેખાડા તો કાં ફાયદો યાર. તમે રાજી તો હું રાજી. એટલે તમારા માટે આજ સ્પેશિયલ આ વિડીયો લઈને આવ્યો હું કે તમને મારે ગિફ્ટ દેખાડવી, પછી વિડીયોમાં હું કાં બોલ્યો, કેવી રીતના મેં કોમેડી કરી. અને હા, સીએમ સાહેબ સાંભળી પર મેં કોમેડી કરી તો એનો વિડીયો મારે તમને દેખાડવો. આમાં ક્લિપ જો કે આખા વિડીયો ન આપે નાથી, આપણે જે બોલ્યા હોય ને ક્લિપ ક્લિપ આપે. સીએમ સાહેબ બરોબર જે વિડીયો હોય ને એ ન આપે, કારણ કે એ ખબર નહીં કાંઈ એના રૂલ્સમાં કંઈ આવતું હોય કે કાં હોય, કેવી રીતના હોય, એટલે એ વિડીયો ન આપે. પણ અમે જે બોલ્યાના સ્ટેજ ઉપર, અમે જે વાતો સીતું કર્યું એ આપે વિડીયો. તો એ વિડીયો આજે અમે મૂકીને તમને દેખાડી હું કોમેડી કેવી રીતના કરી. જાડી મોટી કોમેડી કરી હતી, જોકે 2-2.5 મિનિટની, 2-2.5 મિનિટ બોલ્યો તો ને વાતચીત કરી હતી મેં, કારણ કે જાડો ટાઈમ બોલવાય પણ ન દે, કારણ કે ટાઈમની ઓલું હતું ને, પાછું 2 ઓક્ટોબર હતી મહાત્મા ગાંધી જયંતિ, એટલે શેડ્યુલ સાહેબના ફિક્સ હતા, એટલે બધે જવું હતું, એટલે પછી લાંબો ટાઈમ ન લે ગયા આપણે. પણ હું જેટલું બોલ્યો, જેટલી વાતચીત કરી એ તમને હું દેખાડી. એવા હારો જ વિડીયો મેં બનાવ્યો. મેં કે તમને બધાને મોજું કરાવવા, તમને બધાને પર જલસા કરાવવા, તમે બધા પર કોમેડી કરો, કારણ કે તમારો સપોર્ટ હતો, તમારો પ્રેમ હતો, તમને મજા આવતી મારા વિડીયો જોવાની, તારે જ હું આ પીગયો. અને હું આઈને તમને હસાવતો હોય એ હું તમને પાકું કાં આજ તમારે થોડીક શેર કરીએ આપણે ગિફ્ટમાં કાં લેવા. તો ગિફ્ટ પણ આપણે આપણી મા પાસે ખોલાવીએ, મારને જ ખોલવી, તમને દેખાડે કાં હે કાં નેતીમાં, બરોબર. અને પછી તમને વિડીયો દેખાડી કેવી રીતના મને બોલ્યો તો એ બધું આપણે અટાણે જમાવટ કરીએ. તો જોજો આખો બ્લોગ અને હાલો આપણે ગિફ્ટ ખોલીએ, બરોબર. માડીએ મારી મા પાસે હિયાક વઘારે ને મેં વેલે આવો તો ગિફ્ટ ખોલ લેતા એવા હારું બરકા. એ તો ગિફ્ટ ખોલે જાવ જરાક, આ બધાને જોવું કાંઈ. આ તો આખરી ખોલી હાલો આપણે. જો આવે મારી મા લઈને, મેં કીધું ઠેલો લેતા આવો, હાલો લેતા આવો. જો ઠેલો લઈને આવે, ઠેલો પણ જોરદાર આપ્યો. અને મેન વસ્તુ ઠેલાની એ છે, જો કે આવા ઠેલા તો બધાય લે હકે, ઠેલામાં કંઈ લાંબી વાત ન હોય, પણ મેન વસ્તુમાં આ ફેરવો, જો આ ફેરવો, આ ફેરવો, આ જો આ મેન વસ્તુ આ છે, જે આ માર્કો માર્યો ને, વીર champion Shri Bhupendra Patel, Chief Minister of Gujarat. Main વસ્તુ આણી છે. આ માર્કારો ઠેલો ન જડે, ઠેલા તો બધાય જડે. તો માં એમાં કામ કરવાને ખબર હે આપણી આ બધાયની હે ને આપણી ગિફ્ટ નથી દેખાડી, બરોબર? અને મી જાડી મોટી જોઈતી તો આપણે બધાને દેખાડીએ અને બધાને શેર કરીએ, બરોબર? તો તમારે હાથથી ખોલજો અને તમે નિરાયતે ઇન્ડોર બેસી જાઓ. તો હાલો બે અમે માં હિંડોરે નિરાયતી અને કમ્પ્લીટ થાય ને તો આપણી એવું ખોલીએ ગિફ્ટ. તો ધીરે ધીરે ગિફ્ટ ખોલો અને બધાને દેખાડો, બરોબર? એક એક વસ્તુ દેખાડજો. જો ઠેલો એક તો જોરદાર હે, ઠેલો આપણી ગમે ગો, માર્કો હે ને એટલી. જો આ બોક્સ આપ્યું જબલીનું, અને એમાંય પણ જોવો, એમાંય પણ માર્કો હે, જોવો આપણે સત્યમેવ જયતેનો માર્કો હે, પછી ભૂપેન્દ્ર સાહેબ પટેલનો માર્કો હે, ચીફ મિનિસ્ટર ઓફ ગુજરાતનો. અને એમાં એ ખોલો આને, બરોબર? મસ્ત રીતે ખોલજો. જોતા પેકિંગ ને દી આવે એ થાય કે કામ છે ને આ ડિઝાઇન જોવા આમ જોરદાર કે પણ જમાવટવાળી ડિઝાઇન. અને માં અંદરથી હાલો દેખાડો.
મોટા સાહેબનો માલ કઈ.
હા, હવે સીએમ સાહેબે આપ્યું, એની માં જરાક દેખાડો. જો આ આપ્યું, જો તમે ખોલીને દેખાડો જો કે પણ, કે પણ માં આ કામ હે, મને મગજમાં ન બેઠું.
ઈ કે મગજ મારી દીધો છે ને.
તો મગજમાં પણ આ કામ આ દેહી વેલા નો પેલા ભરત આવતા ઈ હે ને.
હા, ગાંધીજીનો વખતનો.
વાહ, એટલે આ ગાંધીનગરથી સ્પેશિયલ લેવા હતા એ સાહેબ કહેતા હતા હમણે, એટલી જોરદાર છે. અને આ આપ્યું, આ બોક્સમાં મસ્ત પેકિંગ કરે.
ભરેલા ગાંધીજી ખાદીમાં.
અને જો એક આ કાર્ડ આપ્યું એ તમને દેખાડાવું. આ કાર્ડ તો કીવા નહીં, તમને વાંચતા આવડતું ઇંગ્લિશ તો વાંચી લીજો, કારણ કે મારું ઇંગ્લિશ બહુ પાવરફુલ છે, તમને સમજાય નહીં. તો જરાક નજર સ્ટોપ કરીને ફેરવી લીજો આમાં. જો આવી રીતના આ કાર્ડ આવ્યું. અને જે કીમાં કંઈક છે એમાં દેખાડો તા.
ચોપડી છે એટલે.
હા, તે જ ક્યાં જો આ કાર્ડ હતું. આ કાર્ડ એ ગમે નામ જાય ને તો અમને ન રોકે, કારણ કે આ હે ને અમને આપી દીધું હતું, નાથી કાર્ડ આપ્યું હતું. આમાં જો એસપી સાહેબની સાઇન છે અને આમ કાંઈ રોકે નહીં અમને, કારણ કે આ કોઈ ઇન્ફોર્મેશન અમારે જવું હોય, કાંઈ વિડીયો ઉતારવા કે ગમે એ પબ્લિક પ્લેસમાં કોઈ મોટો માણસ આવતો હોય તો ના આ કાર્ડ જરાક દેખાડો તો થોડુંક ફેર પડે કામ, એવા હારું આ કાર્ડ આપ્યું. અને એક આ ચોપડી આપી, વિકસિત ભારત વિકસિત ગુજરાત. જો આ ચોપડી આખી આપી, આખી તમને હું ખોલીને દેખાડીને તો અટાણે ટાઈમ નથી આપણી પાસે, બરોબર? એટલે આવી રીતના ચોપડી આપી અને બાકી રજા એટલી વસ્તુ આપી અને આ ઠેલો આપ્યો. અને
રૂપિયા ભર્યા રાખવા, માંડવી થાય એટલે આમાં રૂપિયા ભર લેવા.
હા, ઈ છે, અમે તો માંડવી થાય ત્યારે ભરવા થાય.
આવી જોરી જૂનવાણીમાં રૂપિયા ન કોઈ કાઢે શકે.
એ વાત હાચી છે, કાઢે ન હગે કોઈ.
તો?
આ ભરતની તો રૂપાળા.
હા, તો માં કેવું લાગ્યું તમને ગિફ્ટ? તમે તો જોઈ હતી કે નહોતી જોઈ?
મેં નથી જોઈ, એને તો કાકા હેઠેલામાં પછી મૂકી દીધો કે મારો દીકરો કહે તો ખોલાય ને.
સમજો, આ બધાને દેખાવું ને એટલે હું તો ખોલતો હોઉં. જો મારી નતું દેખાડ્યું હોય, જો તમારે બધા હારી ભેગી આપણે ઓપન કરી. મેં કોઈને દેખાડી જ નહોતું, આવે સીધો ઠેલો ઘરમાં મૂકી જ દીધો હતો. મેં કોઈ બધા હારી ઓપન કરવું આપણી. તો આવી રીતના આપી જો એ બધું હે. આ જૂના જી ભારત ઓલા ભરતા ને આપણી હાથીથી એ બધું હે.
ખાદીના ખાદીના રેટિયો હાકે.
હા, અને હા કાં
એ ખાદીના ગાંધીજી ખાદી પહેરતા ને ખાદીના ભરત ભરતા ને.
હા, એ તમારે કંઈ બહુ ખબર નથી, તમને ખબર હોય આપણે. તો એવી રીતના બધું આપ્યું અને ઠેલો ને જોરદાર હે, પણ બહુ મસ્ત ગિફ્ટ આપ્યું અને તમને દેખાડવા આવું થઈને જ મેં અટાણથી બંધ રાખી હતી. તો આજ મેં કોઈ દેખાડ્યા તમને નોરતા હાલત પરવા નહોતી બધા એની વાતચીત કરવાની, તો આજે આ દેખાડતા અને હું પણ બહુ રાજી થયો. તમે જો કે રાજી થયા હે કમેન્ટ કરીને કીજો મને કેવાક રાજી થયા, બરોબર? તો મારી એ હે ને તમે હકલને મૂકી દે, બરોબર? પાછા મારે કોઈક આવી હતો એની દેખાડા થાય, આપણે મહેમાન આવતા હોય તો કેવા થાય ને કે જો અમે આ જરાક લેવા, આ જરાક આપ્યું અમને સન્માનમાં, એટલે દેખાડવા થાય જરાક હાસવેન મૂકી દીજો. પછી હું લીખી તો હું નામ મઢવેલી હું કાંઈ રૂપિયા થાય હતા હો ને.
હા, જરૂર. હા,
અને આ ચીફ મિનિસ્ટરને માર્ક જો વેસાતું હોય ને તો કોઈક 20-25 હજાર આપતો હોય ને તો વેચે નાખું મારે આખો ખોખું ઠેલો
કઈ
ક્યાં વાપરવા થાય ક્યાં ના.
એટલી વારમાં ભાઈ દીધો હોય ને વપરાય.
તો ના ના, તો હવાન થાય. સન્માન, આપણું સન્માન કોઈ દી ન જાય. મહેનતના રૂપિયા, આપણું સન્માન ને આપણી હકની મહેનત, આ ત્રણ વસ્તુ કોઈ દી ન જવા દેવાય. એટલું શીખો હું. એટલે હવે આપણી જે વિડીયો ક્લિપ આવી 2-2.5 મિનિટની, તમને જે મેં કોમેડી કરી હતી ને સ્ત્રી બોલ્યો તો એ તમને સંભળાવવાની છે. તો હાલો એ તમે જોઈ લ્યો અને એમાંય તમે સાંભળી લ્યો કેવી મજા આવે કે મજા કમેન્ટ કરજો, બરોબર? હાલો એ જોઈ લ્યો, તો હું બીજું કામ કરેલા, બરોબર? જય નથરાજ બધાને. મારો આજે સીએમ સાહેબને, ભૂપેન્દ્ર પટેલ સાહેબને મળીને બહુ આનંદ થયો અને એનો ઘણું બધું શીખ્યા. અમારી ફેમિલી સાથે એની વાત કરી અને થોડોક ઉત્સાહ મળ્યો, એટલે હવે અમને કામ કરવાની આગળ મજા આવશે. ટૂંકમાં કે ઉત્સાહ મળ્યો એટલે એને પણ કીધું કે પબ્લિકનું કે જે બધા લોકો કહેતા હોય કે આમ કરે આમ કરે, એ બધાનું કહેવાનું કામ છે. બધાના વિચાર સરખા નથી હોતા, એટલે આપણે આપણા કામમાં ફોકસ કરવાનું, બહારનું બધું મૂકી દેવાનું. એટલે બહુ મજા આવી. અને ખાસ કરીને જે મારા વિડીયા જોતા હોય કે વાંઢા માટે વધારે બનાવું છું, તો આજે મેં સીએમ સાહેબ હારે વાત પણ કરી છે, એટલે આપણા વાંઢાઓ માટે કંઈક નવી યોજના લાવશે. એટલે હવે ઉપાધિ જેવું કાંઈ નથી. એટલે પહેલાં મેં કીધું મારાથી જ શરૂઆત કરજો, તો કે આ બધાને મેં કીધું પછી એવું કહી દે, પહેલાં મારાથી જ શરૂઆત કરજો. એટલે વાંઢાઓને કંઈ ઉપાધિ જેવું નથી, નવી યોજના આવી જશે. તો એ બધી વાત મેં કરી લીધી, એટલે હવે ઉપાધિ જેવું નથી. એટલે સાહેબને, સીએમ સાહેબને મળીને બહુ આનંદ થયો. તો રામ રામ. કી પર જોયું ને ભાઈની બોલવાની સ્પીચ જોઈ ને, ભાઈની કોમેડી ને ભાઈની બોલવાની ટેકનિક ને, એમાં કામ હતું, તમને એ થતું કે આ કાં હાથ ધ્રુજતો ધ્રુજતો બોલે, પણ એમાં કામ હતું, પહેલી વાર છે ને માઇક કેપર્યું હતું ને, એટલે થોડુંક ઓલું તો થાય ને, આપણે પહેલી વાર ગમે એ કામ કરતા હોય એટલે થોડુંક ઓલું તો થાય ને કે ભાઈ સ્ટાર્ટિંગ હતું એટલે જરાક થોડુંક ધ્રુજતો હતો. પણ થોડીક કોમેડી કરી અને થોડીક વાતચીત કરી, કારણ કે એ જો બીજા કોઈક મને સ્ટેજ ઉપર માઇક પકડવા દે ને તો એની જાતની વૈસે જો ભૂક્કા બોલાવે એવું બોલે, મૂકા નહીં જો. પણ વાંધો નહીં, આ તો પહેલી વાર હતું એટલે થોડુંક એવું એવું થઈ ગયું, પણ મેં કહ્યું વાંધો નહીં, તમને જરાક દેખાડે દા, એટલે એવી રીતના થોડી થોડી કોમેડી કરી હતી અને થોડું થોડું બોલ્યા હતા. અને આવી રીતે તમે બધી ગિફ્ટ જોઈ અને આપણો વીડિયો જોયો તો જરાક કેવીક મજા આવી, જમાવટ કેવીક આવી, કેવીક તમને જલસા આવ્યા તો જરાક કહી દીજો મણી, તો મણી ખબર પડે, કમેન્ટ કરી દીજો. અને આ વીડિયો સ્પેશિયલ મેં તમારા માટે જ બનાવ્યો હતો, ગિફ્ટ માટે, અને આ વીડિયો તમને દેખાડવા સારું. બાકી તમારા બધાનો પ્રેમ છે, તમારા બધાનો સપોર્ટ છે, એટલે આપણે આવા નવા પ્રોગ્રામ આવતા રહીએ અને તમને હું જમાવટ કરાવતો રહે અને ગિફ્ટનું આપણે બૂસ માર્યા રાખ્યું, મજા કર્યા રાખ્યું કાંઈ. હા, તો હું વાંધ થાય. તો આ વીડિયો સ્પેશિયલ એવા જ બનાવ્યો તો મેં કહ્યું તમને જરાક દેખાડી દા ગિફ્ટનું અને આ વિડીયોનું, ને આવો તો વીડિયો હતી, વીડિયો બે દી પછી આવ્યો એટલે મેં કહ્યું વીડિયો આવે છે ને તો પછી ગિફ્ટનું બધું ભેગું તમને દેખાડાવું, એટલે એવા સારું વાત જોતો હતો. પણ આખો વીડિયો ન આપે એ ખબર નહીં, આ રૂલ્સ હોય એટલે સાહેબની જે હોય ને સીએમ સાહેબને એની વીડિયો બધું ન આપે દેખાડે, ખાલી ફોટા આપે. તો એ રીતના બધી જમાવટ કરી અને હજી આપણે આવા નવા પ્રોગ્રામો આગળ આવતા રહીએ, તમારા બધા સપોર્ટથી, માતાજીની દયાથી આપણે આગળ આગળ રખડતા રહીશું, ભટકતા રહીશું અને નવા નવા જગ્યાએ જતા રહીશું, જાણતા રહીશું, જોતા રહીશું, તો આવું બધું કરતા રહીશું. તો આજનો વીડિયો આ સુધી હતો, બસ તમને દેખાડવા સારું, તમને મોજ મજા કરાવવા સારું, તમને ગિફ્ટ દેખાડવા સારું, તમારા બધા હારે ખુશીઓ બાંટવા સારું, તમારા બધા હારે વાતો સીટો કરવા સારું થઈને મેં કહ્યું આ ગિફ્ટ મેં જે ખોલી નહોતી ને આજ તમારે હાંભી ખોલી મેં, માની એ જે નહોતી મેં દેખાડી. તો તમારા બધાયનો આમાં ભાગ છે, તમારા બધાયનો સપોર્ટ છે, તમારા બધાયનો પ્રેમ છે, એટલે આપણે બધાય ભેગું બધું ખોલે ને હસે મજાકથી કરવાનું, બરોબર? તો બસ આવી રીતના હું તમને હસાવતો રહે, મોજ મજા કરાવતો રહે, તમારે કંઈ નથી કરવાનું, તમને મોજ આવે તો વીડિયો શેર કરી દેવાનો. બાકી સબસ્ક્રાઈબ તમને કોઈ દી કહેતો નથી કે સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમને મજા આવે એટલે કરે જ લીધો, મારે કહેવું ન પડે, બરોબર? તો બસ આપણી એક જ વાર હસતા ખેલતા રહ્યો, રાજી રહ્યો, મોજ મજા કરતા રહ્યો અને વીડિયો શેર કરીને બીજાની મોજ કરાવી દીજો. પાછી આવી જ હસી મજાક સાથે, આવી જ ખુશી સાથે મળીએ પાછા કાલુના બ્લોગમાં, બરોબર?